ઘણા બધા મિત્રોની એવી ઈચ્છા હોય છે કે મેગા સિટીમાં જઈને જોબ કરીએ. ગામડાની દુનિયા તો દરેકને ગમતી જ હોય છે, પણ આર્થિક રીતે કંઈક કમાવા માટે બહાર તો જવાની ઈચ્છા દરેકની હોય છે અને જવું પડતું હોય છે. તો આજે તમારા માટે હું એક સરસ મજાની વેકેન્સી લઈને આવ્યો છું અને એ પણ અમદાવાદમાં. અમદાવાદ પણ આપણું મેગા સિટી જ છે ને, ગુજરાતનું જોરદાર ગ્રોથ એન્જિન કહીએ, એક જબરદસ્ત ગ્રોથ એન્જિન કહી શકાય. તો અમદાવાદ છે તો ત્યાં તમને જેવું પહેલા બોમ્બેમાં કહેતા ને કે ભાઈ તમને ત્યાં રોટલો મળી રહે પણ ઓટલો ના મળે, તો એવું ધીમે ધીમે અમદાવાદમાં પણ થઈ રહ્યું છે. આવું મને પણ દેખાઈ રહ્યું છે, કારણ કે આવનારા ટાઈમની અંદર અમદાવાદ બહુ જબરજસ્ત બૂમ કરશે. તો આજે આપણે એક જોબની વાત કરશું, કેવી જોબ છે એ આપણે જતા જ રહીએ ડાયરેક્ટલી આપણી વેબસાઇટ ઉપર. આપણી વેબસાઇટ તો તમને ખ્યાલ જ છે, ગૂગલ ઉપર જાઓ અને ત્યાં સર્ચ કરો ગતિસ્વમ ડોટ કોમ, રાઈટ? આ વેબસાઇટ તમે ખોલશો ત્યાં તમને અહીંયા જુઓ સેકન્ડ નંબર ઉપર ગ્રાફિક્સ ડિઝાઇનરની કંઈક વેકેન્સી છે અને એ અમદાવાદ સિટીમાં જોઈએ છે, રાઈટ? તો જો તમારે graphics designer તરીકેની એક કારકિર્દી બનાવવી છે તો તમારા માટે આ સરસ મજાની વેકેન્સી છે. તો હવે તમારે આના માટે કરવાનું શું છે, તો પહેલા આ વેકેન્સી વિશે આપણે થોડું સમજી લઈએ, એમાં શું છે, શું માગ્યું છે, શું નથી માગ્યું, તો આપણે જોઈએ, પ્રયત્ન કરીએ. તો જુઓ graphics designer, હું અહીંયા જસ્ટ ક્લિક કરી અને મોર ડિટેલ ઉપર અથવા તમે ક્યાંય પણ ક્લિક કરશો તો એની ડિટેલ ખુલશે. જો હવે આપણી વેકેન્સી પહેલા જેવું નથી. પહેલા કેવું હતું કે ભાઈ ડાયરેક્ટ મારો વિડીયો તો નંબર મળી જતો હતો કે આ કંપની એનું ક્યાં છે નંબર, ઘણીવાર આગુ પાછું થઈ જતું, અમે ના બોલી શકતા હતા. તો હવે આપણી વેબસાઇટ છે ત્યાં વેપારીઓ ઘણા પોતે જઈને અપડેટ કરે છે. અહીંયા જુઓ graphics designer, આ એમની મેઇન વેકેન્સી છે. કંપનીનું નામ છે A N M graphics designer, યાની કે ગ્રાફિક્સનું જે કંપની કામ કરે છે. સિટી એમની અમદાવાદ સિટી છે, ડિસ્ટ્રિક્ટ અમદાવાદ અને રાજ્ય ગુજરાત લાગે. એડ્રેસ એમણે ડાયરેક્ટ અમદાવાદ જ લખ્યું છે, યાની કે પોતાનું એડ્રેસ બતાવવા માંગતા નથી. હવે સ્કિલની વાત કરીએ ને તો એમાં સ્કિલમાં લખ્યું છે એમને, હું થોડું ઝૂમ કરી લઉં તો જુઓ સ્કિલમાં એમને શું લખ્યું છે. તમને કઈ ક્વેરી ક્વેશ્ચન કઈ બી તમારી હોય ને તો ભાઈ કોમેન્ટમાં કરવાનું, તો મને ખબર પડે કે શું જોઈએ શું નથી જોતું, ક્યાં દેખાય છે ક્યાં નહીં દેખાતું, થોડું નાનું દેખાય છે મોટું દેખાય છે, તો હું એ પ્રમાણે સેટ કરીશ, બરોબર છે. તો જુઓ સ્કિલ રિક્વાયર્ડ, તો અહીંયા લખેલું છે કોરલ ડ્રો. કોરલ ડ્રો એટલે કોરલ ડ્રો સોફ્ટવેર તમને આવડતું હોવું જોઈએ. કોરલ કંપનીનું એક સોફ્ટવેર છે કોરલ ડ્રો, જે ગ્રાફિક્સ ડિઝાઇનિંગમાં બહુ જ વપરાય છે. મોસ્ટ ઓફ જે કંઈ પણ વ્યક્તિ ગ્રાફિક્સ ડિઝાઇનિંગનું કામ કરતા હશે એમને કોરલની અંદર નોલેજ હશે જ, એમને બધાને મોસ્ટ ઓફ કોરલ ડ્રો તમને આવડતું હોય ને તો તમારે એક તમે સરસ મજાના ડિઝાઇનર, એક તમે લોગો બનાવવાના બી પૈસા લઈ શકો છો, રાઈટ ને? હવે કોરલમાં શું શું આવે, કઈ રીતે આવે, કેવું હોય, આ બધું સમજવું હોય ને તો તમારે શું કરવાનું? અમારી IT સેન્ટરની વેબસાઇટ છે, IT સેન્ટરનું એપ્લિકેશન છે. તમે પ્લે સ્ટોરમાં બી જઈને લખશો ને I T skill, right? I T skill ઉપર અમારી એપ્લિકેશન છે, એમાં તમને અમારા કોર્સિસ બધું દેખાશે. કોરલ ડ્રોનો પણ ત્યાં કોર્સ છે, તમે જોશો તો તમને આઈડિયા આવી જશે. કોરલ ડ્રો સ્ટાર્ટ ક્યાંથી કરવાનું, શું કરવાનું, એમાં કઈ રીતે ડિઝાઇન્સ બને, બધું સ્ટેપ બાય સ્ટેપ જોરદાર બનાવેલું છે. હવે આ વેકેન્સીની આપણે વાત કરીએ તો તમને કોરલ આવડતું હોવું જોઈએ. હવે આમાં એમને શું કર્યું છે, એક્સપિરિયન્સમાં શું લખ્યું છે, ફ્રેશર એન્ડ એક્સપિરિયન્સ, યાની કે અનુભવી વ્યક્તિ છે તો એમની પ્રાયોરિટી છે અને ફ્રેશર હશે તો ચાલશે. એટલે ફ્રેશર એટલે એવું ના માની લેતા કે ખાલી આપણે ભાઈ ભણેલા છીએ કે અથવા આપણે કોરલ, પણ તમને નોલેજ હોવું જોઈએ, રાઈટ ને? કોરલ સોફ્ટવેર શું છે, શાના માટે ઉપયોગ થાય છે, એના વર્ડ શું હોય છે, અથવા એના પેજ, એની ફાઇલ્સ ક્યાં હોય છે, કઈ રીતે સેવ થતી હોય છે, એમાં ડિઝાઇન્સ કઈ રીતે બનતી હોય છે. તો અંદરનું તો ઘણું બધું છે, પણ આટલું તો આપણા પાસે નોલેજ હોવું જોઈએ દોસ્ત. જો તમે ડિઝાઇન જ નથી બનાવી શકતા તો તમને નોકરીમાં રાખશે શું કામ? પહેલો જ પ્રશ્ન અહીંયા આવી જાય. તો તમને કોરલ ડ્રો સોફ્ટવેરનું નોલેજ હોવું જોઈએ. અને કોરલ ડ્રો સોફ્ટવેર કેવું છે, એ સોફ્ટવેર એવું મતલબ એવું નથી કે કોઈ અજબ વ્યક્તિ જ શીખી શકે, કોઈ પણ વ્યક્તિ શીખી શકે. તમે ભલે દસ ભણેલા છો, બાર ભણેલા છો, કોલેજ કરેલા છો કે કોઈ પણ ડિગ્રી છે, કોઈ પણ ઉંમર છે, ખાલી તમારી અંદરની ઈચ્છા હોવી જોઈએ કે તમને ડિઝાઇનિંગમાં ઇન્ટરેસ્ટ હોય. ડિઝાઇનિંગમાં આમ તો બહુ બધા સોફ્ટવેર છે અલગ અલગ વસ્તુઓ માટે, પણ કોરલ એક એવું સોફ્ટવેર છે જે બધી જગ્યાએ ચાલે છે, ઓલ ઇન વન જેવું છે. તો કોરલ શીખવા માટે કોઈ ડિગ્રી નહીં જોતી. કોઈ જગ્યાએ જો આના અંદર એ લોકો એવું પ્રિફર નહીં કરે કે ભાઈ આ ડિગ્રી હશે તો જ અમે લેશું, એવું નહીં કરે એ લોકો. એ લોકો એક જ વસ્તુ પૂછશે, વારંવાર એક જ કહેશે, સોફ્ટવેર આવડે છે? તો જો સોફ્ટવેરનું નોલેજ આવડે છે ને તો એપ્લાય તો કરી દેવાનું, બરોબર ને? તો તમે ફ્રેશર છો, યાની કે કોઈ જગ્યાએ કામનો અનુભવ નથી, તો તમે એપ્લાય કરો. હવે સેલેરી અમને અહીંયા લખેલી છે. પહેલા બહુ વાર યાર પ્રોબ્લેમ આવતા, હું વિડીયો બનાવતો ને ઇન્સ્ટાગ્રામ ઉપર શોર્ટ શોર્ટ વિડીયો, તો લોકો સેલેરી પૂછતા કઈ જગ્યાએ છે, શું છે, હું બોલી જ ના શકતો, કારણ કે યાર એ બધું વેપારી ઉપર ડિપેન્ડ છે. જો હું કેવો માણસ છું ભાઈ ખબર છે, નોકરી આલવા વાળો અલગ વ્યક્તિ છે, નોકરી લેવા વાળો વ્યક્તિ અલગ છે. હું તો જસ્ટ ભાઈ બે જણાને એક જગ્યા ઉપર રસ્તો બતાવું છું કે ભાઈ તમારે નોકરી જોઈએ છે ને અમને સ્ટાફ જોઈએ છે, તો બંને જણા નક્કી કરો. આમાં વચ્ચે મારે કંઈ લેવાનું આવતું નથી. IT સેન્ટરનું કામ શું છે? અમે ભણાવીએ છીએ, અમે તૈયાર કરીએ છીએ. computer લેવલે તમે શીખો. ઘણા કેવું computer શીખીને શું કરવું હોય, computer શીખીને શું કામ આવશે, આવું બધા પ્રશ્નો થતા હોય.
હમણાં જ અમારા ઓફિસમાં મનીષા મેડમ ઉપર ફોન આવ્યો હતો કે આમાં આના માટે મારે નોકરી જોઈએ છે. તો એને શું કીધું, વાત કરતા કરતા વાત ખબર પડી કે ભાઈ તને શું ભણેલો છે? કે હું બાર ભણેલો છું. કે મારે નોકરી જોઈએ છે, મારે ખૂબ જરૂર છે. કે computer ને બધું તને આવડે છે કંઈ? એટલે મેડમે આ પૂછ્યો કે ના, એ આવડતું નથી. તો computer શીખી જાય તો નોકરી મળે. ના કે computer computer શીખવું નહીં, ડાયરેક્ટ મને નોકરી મળી જાય તો એવું કરી આલો સેટ. તો પછી computer ની નોકરી લેવી હોય તો તમારે સ્કિલ શીખવી પડશે. સ્કિલ એટલે કે આવડત, તમારી કૌશલ્ય. જો તમને આવું બધું આવડતું હશે ને તો કોઈક તમને ઇન્ટરવ્યુ માટે તો બોલાવશે કે નહીં બોલાવે? પછી એક ઇન્ટરવ્યુ આપશો, બે આપશો, ત્રણ ઇન્ટરવ્યુ આપશો, ચાર ઇન્ટરવ્યુ આપશો, દસ ઇન્ટરવ્યુ આપ્યા પછી તો આપણને કોક તો માયકાલાલ મળશે કે નહીં મળે આપણને લેવા વાળો, રાઈટ ને? ભગવાનને આ દુનિયામાં આપણને મોકલ્યા છે તો અહીંયા આપણા માટે જગ્યા કરી છે, તો નોકરીમાં એક જગ્યા નહીં કરી આલે? કરી આલે, હંડ્રેડ પર્સન્ટ કરી આલે. આપણે પ્રયત્ન કરવો પડે, બરોબર ને? તમે પ્રયત્ન કરો જ છો એટલા માટે જ આ વેબસાઇટ સુધી આવ્યા છો. જો તમે પ્રયત્ન ના કરતા હોત ને તો કદાચ આ વિડીયો સુધી બી ના આવ્યા હોત, બરોબર ને? તો જુઓ અહીંયા સેલેરી જુઓ લખેલી છે, એ તમે બાર થી ચૌદ હજાર. હું સેલેરીની બાબતમાં ક્યારેય પડતો નથી, કોણ કેટલી સેલેરી આલે છે એનાથી કોઈ જ લેવા દેવા નથી. તમારી સેલેરી છે ને તમે જ નક્કી કરી શકો. દુનિયાનો કોઈ એવો સેટ નથી, કોઈ એવો વ્યક્તિ નથી કે તમારી સેલેરી નક્કી કરે. કેમ? કારણ કે આવડે છે મને, નોલેજ મારી પાસે છે, સ્કિલ મારી પાસે છે, ડિગ્રી મારી પાસે છે, ભણ્યો હું છું, કામ મારે કરવાનું છે, તો સેલેરી સામેવાળો કઈ રીતે નક્કી કરે યાર? હા, આપણા અંદર પાણી ઓછું હોય તો ભાઈ સામેવાળો કે એ પ્રમાણે કરવું પડે, રાઈટ ને? તમારા અંદર જો સ્કિલ હશે, આવડત હશે, જો કદાચ એક જગ્યાએ તમને કોઈ પગાર નહીં આલે ને તો ગેરંટી હાથે કહું છું, માર્કેટમાં બીજા દસ લોકો જો તમને આવડતું હશે ને અને એક વ્યક્તિ તમને પગાર નહીં આલે તો બીજા દસ લોકો તમારી રાહ જોઈને ઊભા હશે. પણ તમે એક જગ્યાએ સ્ટેબલ થાઓ, અમુક જગ્યાએ છ મહિના, બાર મહિના, એક વર્ષ જો અનુભવ લો, માર્કેટમાં તમારી છાપ બનાવો. નહીં કહેતા ક્રેડિટ કાર્ડ મળશે નહીં મળે, અમને નહીં આલીએ ક્રેડિટ કાર્ડ, કેમ? એમનો સિબિલ ખરાબ છે ભાઈ. તો આપણું સિબિલ શું? આપણું ક્રેડિટ બનાવવું પડે ભાઈ, એમને ના મળે નોકરી. અને નોકરી મળે અને સારો પગાર જોઈતો હોય ને તો કંપની તો ખાલી લખે કરે, પણ આ છેલ્લે તો આપણા અંદર જે છે ને એ જ કાઢવાનું છે. જોજો પગાર તો અહીંયા લખેલા શું હોય ને વાતો શું ચાલતી હોય. અહીંયા લોકો પચાસ હજાર લખી દેશે, લો આપણે ખુશ થઈને જતા રહે, પણ આપણા અંદર સ્કિલ નહીં હોય તો? સ્કિલ્સ તો જોશે, આવડત જોશે તો કોઈક પગાર આપશે ને. એટલે આ બાબતમાં વધારે હું સેલેરી બાબતમાં પડતો જ નથી, પણ તમે નોલેજ લઈ લો, એક્સપિરિયન્સ લઈ લો, ઝક મારીને પગાર આપશે લોકો. પણ જો સ્કિલ નહીં હોય, અનુભવ નહીં હોય, તો એના માટે તો હવાર પડે ને ઘર બદલવું પડશે તમારે. ચલો રિમાર્ક જોઈએ આપણે. In A M graphics designer company આવી ગયો. The job role is graphics designer, A B graphics designer job છે. એટલે આમાં એક બીજી વાત કહી દઉં, થોડી અંદરની વાત કહું તમને. એવું નહીં કે ડિઝાઇન તમને સોફ્ટવેર આવડી ગયું એટલે બેહાડી દીધા. તમે ફ્રેશર છો તો તમારે છે ને જેની ડિઝાઇન બનાવો છો ને તમે એના વતી વિચારવું પડે. એક્ઝામ્પલ તરીકે હું તમને કહું, એક્ઝામ્પલ લેશો ને તો વધારે મજા આવશે. IT center છે આપણું, computer ટ્રેનિંગ સેન્ટર છે. હવે મેં કોઈ ગ્રાફિક ડિઝાઇનરને અથવા કોઈ કંપનીને કોન્ટ્રાક્ટ આપી દીધો, ભાઈ મારે દસ પોસ્ટર બનાવવાના છે, ભાઈ અમારે ત્યાં આવા આવા કોર્સ ચાલે છે, ટેલી છે, સીસીસી છે, ગ્રાફિક્સ ડિઝાઇનિંગ છે, વેબ ડેવલપમેન્ટ છે, આ બધા કોર્સ ચાલે, તમે એમનો પોસ્ટર બનાવીને આવો. પહેલા મને ફીસ કહી દીધી, ભાઈ એક પોસ્ટરના છે ને અમે બે હજાર રૂપિયા લેશું અથવા એક હજાર રૂપિયા લેશું. મેં ડન કહી દીધું, ભાઈ આપણે આપી દેશું. તો હવે કંપની વાળો શું કરશે? એ ગ્રાફિક્સ ડિઝાઇનરને રોકશે, રાઈટ ને? એમને તો સ્ટાફ એ પોતે કો તો બેસે, કો તો પછી એમને સ્ટાફ રાખવો પડે. તો તમારે જ્યારે આવું બધું કામ કરવાનું આવે ને તો તમે ગ્રાફિક્સ ડિઝાઇનર છો, અહીંયા અનુભવનું જરૂર પડે. એ વખતે તમારે વિચારવાનું કેવું હોય, જે કંઈ પણ ડિઝાઇન વિચારવાનું હોય તો સામે જે કંપનીની ડિઝાઇન બનાવો છો ને, મતલબ IT સેન્ટરની તમે ડિઝાઇન બનાવવા બેસો છો, કોર્સની બનાવો, તો એ IT સેન્ટરની ભૂખ શું છે એના વિશે વિચારવું પડે. આપણને શું ગમે છે ને આપણને કેટલું સારું લાગે છે આપણા માટે નથી, આપણે એના માટે વિચારવાનું છે કે જે કંપનીની આપણે ડિઝાઇન બનાવીએ છીએ એના વિશે વિચારવાનું. તો એમાં શું હોય, તો એમનું ટાઇટલ કેવું લગાવીએ, લોગો કેવો લગાવીએ છીએ, અંદરના વર્ડ યુઝ કેવા કરીએ છીએ. તમે મારા કોર્સમાં જશો ને તો આ બધું શીખવા મળશે. પોસ્ટર કેટલા, ઘણીવાર પોસ્ટર સરસ બનાવ્યું પણ એના અંદર સો એ સો ટકા લખાણ હોય તો કોઈ જોશે નહીં. જોવે. જે રીતે આ લખાણ છે તો જલ્દી લોકોને ઇન્ટરેસ્ટ ના આવે. આ તો જોબનું છે એટલે તમે વિડીયો જુઓ છો, બાકી વાંચવા બી ના આવો ને તમે, તો લોકોને ઇન્ટરેસ્ટ ના આવે. તો તમારે હું જે ભણ્યો છું એ ઉપરથી તમને કહું છું કે તમારું ફિફ્ટી પર્સન્ટ તો ગ્રાફિકલ ઇફેક્ટ હોવી જોઈએ, પચાસ ટકા તમારું ગ્રાફિક પિક્ચર્સ યુઝ કરેલા હોવા જોઈએ, બાકીના અંદર હોય છે. પછી નીચે કોલ ટુ એક્શન બી હોવા જોઈએ, કંપનીના લોગોની બી પ્રમોટ થતા હોય, એની અંદર કંપનીનો કોન્ટેક્ટ નંબર છે, ઈમેલ આઈડી છે, વેબસાઇટ છે, કંપનીએ શું કીધું છે એ કોલ ટુ એક્શનમાં તમે બતાવો છો કે કેમ, પછી હુક પોઈન્ટ તમે આપો છો કે કેમ. તો આ બધું ક્યાં હોય, એક દિવસમાં ના મળે. આ વસ્તુ માટે તમારે ઘડાવવું પડે, ટ્રેન થવું પડે, માર્કેટમાં ધક્કા ખાવા પડે, બેસવું પડે, સીટ ગરમ કરવી પડે, રાતે બાર બાર એક એક વાગે ને ત્યાં સુધી લોકો ડિઝાઇનો બનાવતા હોય છે. ભાઈઓની વાત નહીં કરતો, બહેનો બી આટલું જબરદસ્ત કામ કરે છે. અમારા અનુભવ છે એટલા માટે તમને કહું છું, તમને કામ આવશે. ચલો આપણે આગળ વધીએ. તો ખાલી એમ અનુભવ લેવાથી કંઈ નથી હોય. ઘણા લોકો તો કેવું કાગળિયા લઈને ફરે, એક વર્ષ બે વર્ષનો અનુભવ છે, બાકી ખબર ના હોય તો કોણ આપશે યાર પગાર. તો સ્કિલની વાત કરી, કોરલ ડ્રો અમદાવાદની વાત કરી, suitable for male and female. જુઓ ભાઈ, મેલ એન્ડ ફિમેલ અહીંયા ચોખ્ખું કીધું છે કે ના ભાઈડા જ એકલા જોઈએ એવું નથી લખ્યું, ભાઈઓ અને બહેનો કોઈ પણ હશે ચાલશે, એમનું કામ થવું જોઈએ તો કોઈ પણ એપ્લાય કરી શકે છે, બરોબર. વિથ ક્વોલિફિકેશન એની આવ્યું, વિથ ક્વોલિફિકેશન એની, તમારી શું ડિગ્રી છે એને નથી ધ્યાનમાં રાખી. એવું નથી અહીંયા લખ્યું કે જેને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનિંગમાં કોર્સ કરેલો હશે એને જ અમે લેશું, એવું કંઈ નથી લખ્યું યાર. અહીંયા તો લખેલું છે ફક્ત ક્વોલિફિકેશન, તમે શું ભણેલા છો એનાથી મતલબ નથી, અમારા કામથી મતલબ છે ભાઈ. And experience and fresher, and experience યાની કે અનુભવમાં ફ્રેશર હશે તો બી ચાલશે, એક્સપિરિયન્સ હશે તો બી ચાલશે. કેન્ડિડેટ લોકેશન અમદાવાદ, અમદાવાદ, અમદાવાદના કેન્ડિડેટ હોવા જોઈએ. હવે આપણે અમદાવાદના ના હોય તો શું કરવાનું? ઇન્ટરવ્યુ આલ દેવાનું અને ત્યાં સેટઅપ થઈ જવાનું, પીજીમાં કે ગમે ત્યાં રહી લેવાનું કે ભાઈ તમારી નોકરી છે ને આજુબાજુમાં હું રહી લઈશ, તમે એનું ટેન્શન ના લો, કામનું ટેન્શન લો. બધા બધા અમેરિકામાં જે છે એ શું બધા અમેરિકામાં જન્મ્યા હતા? નતા જન્મ્યા, ભારતમાંથી જ કૂદકા મારીને ત્યાં ગયા છે ઘણા બધા લોકો. તો બધા લોકો ત્યાંના સ્થાયી હોતા નથી. આપણે જીવનમાં કંઈક કરવું, આગળ વધવું હોય તો જવું પડે યાર, રાઈટ ને? પછી નીડ ઇમિડિયેટ જોઈનિંગ, એમની જરૂરિયાત કેવી છે? ઇમિડિયેટ જોઈનિંગ કરવાની છે. તો આ વેકેન્સી બી છે, તમને અનુકૂળ લાગે તો તમે તમારો રિઝ્યુમ અહીંયા વોટ્સઅપ લખેલું છે, વોટ્સઅપ પર જઈને તમે તમારો રિઝ્યુમ ટક કરીને મોકલી દો, પહોંચી જશે ભાઈ. તમારો રિઝ્યુમ જો સારો તમે બનાવ્યો હશે, તમારી સ્કિલ લખેલી હશે, રિઝ્યુમમાં શું શું હોય આ બધું તો આ ગૂગલને પૂછશો, ચેટ જીપીટીને પૂછશો તો બી બતાવી દેશે યાર, આમાં તો મારે ક્યાં બતાવવાનું હવે. તો તમે પ્રયત્ન કરો અને વોટ્સઅપ કરો તમારો રિઝ્યુમ. અને આવું બધું તમારે શીખવું હોય તો કોર્સ શીખવાની બાબત આવશે ને તો IT center છે ભાઈ હો. કોર્સ ઇન્ક્વાયરી ઉપર તમે ક્લિક કરો, ડાયરેક્ટ તમારા ઓફિસના નંબર પર વોટ્સઅપ પહોંચી જશે. ત્યાં લખો કે ભાઈ મારે આવો કોર્સ કરવો છે, નોકરી મળે એવા કોર્સ કરવા છે. અમે ક્લિયર છીએ ભાઈ, IT center એટલે અમે એકદમ ક્લિયર છીએ. અમે એવા લોકોને શોધીએ છીએ કે જેમને નોકરી કરવી છે અને એક સાઈડ એવા લોકો છે એમના સ્ટાફ જોઈએ છે. તો અમે એવા લોકો તૈયાર કરવા માંગીએ છીએ જેમને નોકરીની જરૂર હોય. તો અમે શું કરશું? એવું નહીં કે કમલેશભાઈ પૈસા લઈ લેશે અને પૈસા લઈને તમને શોખ સેટ કરી આલશે. આ અમારું કામ નથી. અમારું કામ તમે જે ભણેલા છો, તમને computer ની સ્કિલ અમે શીખવાડશું. શીખવાડ્યા પછી સામેની જે જે કંપનીઓ છે ને ત્યાં તમને ઇન્ટરવ્યુ માટે તૈયાર કરી દો. તમારી પાસે સ્કિલ આવી જાય, તમારી પાસે આવડત આવી જાય. આ બધું કોર્સ શીખો તો તમને યાર કોઈ ઇન્ટરવ્યુમાં બોલાવશે ને. એમને આપણે બધી જગ્યાએ પચાસ જગ્યાએ એપ્લાય કરીએ તો પણ થોડું કોઈ બોલાવે યાર આપણને. એટલે અમારું કામ શીખવાડવાનું છે અને શીખ્યા પછી નોકરી ઢગલો છે, નોકરીનો કોઈ ટોટો નથી. તમારી પાસે શું જોઈએ? આવડત, સ્કિલ. તમને કોર્સ કરેલા હોય, કંઈક નોકરી કરેલું હશે તો મારી એ જરૂર નહીં પડે, તમે મને પૂછવા નહીં આવો, આ ગેરંટી મારું છું. કોઈને નહીં પૂછો, તમે તમારી રીતે સેટ થઈ જશો. તો આ રીતે તમે કોર્સની ઇન્ક્વાયરી કરી શકો છો. બીજી પણ નીચે વેકેન્સી ઘણી બધી આવે છે અમદાવાદ આજુબાજુ, તો તમે એપ્લાય કરો, એપ્લાય કરવાનું ચાલુ રાખો, ડરવાનું નહીં, આગળ વધી જવાનું સ્ટેપ બાય સ્ટેપ, બરોબર છે? અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન નથી તો અહીંયા ઉપર અમે એક બટન બી આપી દીધું છે, ન્યૂ જોબ જોઈન ગ્રુપ. નવી જોબ આવે એની લિંક અમે ડાયરેક્ટ આ ગ્રુપમાં શેર કરી દઈએ છીએ. અમે એક ભાઈએ વચ્ચે કેવું કીધેલું, સાહેબ કોઈ બી વેકન્સી આવે તો પહેલા મને જ કહેજો ડાયરેક્ટ. હવે યાર હું કઈ રીતે બધાને કહેવા જઉં, હું વિડીયો બનાવી શકું તો તમે મારા ગ્રુપમાં જોઈન હોય તો લિંક શેર કરી શકો, બરોબર ને? તો તમારે બધી જગ્યાએ હાજર રહેવાનું, જેવું એટેક થાય ને ગોળી તૈયાર રાખવાની, ઠાક આ રીતે રિઝ્યુમ રેડી રાખો, ફટ લઈને કોઈ બી વેકેન્સી આવે ટક લઈને ચડાવીને જવા દો, આપણું શું તૂટી જશે યાર. તો આ રીતે થશે. તો આ સુધી મેં માહિતી આપી તમને. હવે જુઓ, તમને ખાસ કહી દઉં, તમારા આજુબાજુમાં computer computer જે લોકો શીખેલા હોય, computer આવડતું હોય, ગ્રાફિક્સ ડિઝાઇનિંગ શીખ્યા હોય, જે રીતે કોરલની જગ્યા છે અથવા ફોટોશોપ, કોરલ, ઇનડિઝાઇન, ઇલ્યુસ્ટ્રેટર, આ બધા સોફ્ટવેરો છે, એમાં ઘણા બધા આવે, પણ કોરલ બી શીખેલા હોય તો એમના વિડીયો શેર કરી દેજો. અને આપણી વેબસાઇટ તો ઉપર તમને દેખાય જ છે, ગતિસ્વમ ડોટ કોમ. આ વેબસાઇટ ઉપર જાઓ એટલે ડાયરેક્ટ તમને કંપનીની ડિટેલ મળી જશે. એપ્લાય કરી દો અને વિડીયો શેર કરી દો. કોઈક હવે ફોન આવ્યો છે, હું ઉપાડું છું થોડી વારમાં. તો આપણે આજનો વિડીયો અહીંયા સુધી રાખીએ છીએ, બરોબર છે? Thank you.